આ સૃષ્ટિના સમસ્ત જીવ માત્રને પ્રાણવાયુ પૂરું પાડતા હોય તો એ છે માત્ર ને માત્ર ધરતી પર અડગ અને અડીખમ ઊભા રહેલા લીલાછમ વૃક્ષો. હું શૌર્ય કાકરેચા રાજકોટનો બાળ વક્તા છું, એટલે રાજકોટથી જ શરૂઆત કરું તો અહીંના માનવ સેવા ચેરિટેબલ ટ્રસ્ટ સંચાલિત સદભાવના વૃદ્ધાશ્રમ દ્વારા થતી વૃક્ષારોપણની અવિરત સેવા આપ સર્વ સોશિયલ મીડિયાના માધ્યમથી જોઈ ચૂક્યા છો. આખા ગુજરાતને હરિયાળું કરવાની નેમ લઈને પચીસ લાખથી વધુ વૃક્ષો વાવી માવજત અને જતન કરી ચૂક્યા છે. બીજું ઉદાહરણ આપું તો કર્ણભૂમિ સુરતમાં ચાલતી ગ્રીન આર્મી ચેરિટેબલ ટ્રસ્ટ સંસ્થા, જે ત્રણસો પાંસઠ દિવસ સવારે પાંચથી આઠ વાગ્યા સુધી સુરતના તમામ વિસ્તારોમાં વૃક્ષારોપણ કરી માવજત અને જતન કરતી એક નામાંકિત સંસ્થા છે. અને એક છે ગ્રીન બોટાદ મિશન. આ કંઈ વખાણ કરવા નથી, હકીકત છે, જેમને મારા શબ્દથી ન બિરદાવી શકું પણ પ્રેરણા આપતી સંસ્થાને આપ સુધી પહોંચાડી શકું છું. જાજુ નહીં પણ એટલું કહું, પ્રકૃતિ અને પર્યાવરણને આપણી જરૂર નથી, પણ આપણે સદાને માટે નિરંતર એમની જરૂર છે. તો નૈતિક જવાબદારી અને ફરજ બજાવતા આ આકાશમાંથી વરસતા અગનગોળાને રોકવા, જીવ માત્રને બચાવવા, વરસાદ લાવવા, ઘટી રહેલા ઓક્સિજનની માત્રા વધારવા અને આવનાર પેઢી દર પેઢીને દુનિયાની સૌથી મોટી ભેટ આપવા વ્યસન છોડી એક વૃક્ષના છોડને વાવવાનું, માવજત અને જતન કરવાનું વ્યસન અપનાવો. આજથી અને અત્યારથી આવો વૃક્ષ વાવીએ. વૃક્ષ દેવ ભવ. જય હિન્દ, જય જય ગરવી ગુજરાત.